થોડી મમ્મા, શિટ યાર, શિટ, શું થાય છે?
જો, બધા જતા આવતા હોય ને એમને મારે છે. તલવાર છે, જોઈ પેલાના હાથમાં?
કઈ?
એટલે આ બ્લેક ટી શર્ટ વાળો છે ને, જો એ એક્ટિવા આગળ, એક્ટિવા પાછળ છે.
અરે બાપ રે!
જોઈ? જો, જો.
હા મમ્મી, દુકાન તોડે છે લેન્સ ક્રાફ્ટમાં, જો.
જો, ગાડીઓમાં મારે છે.
ભાઈ, જાઓ ને યાર. મમ્મી, પીધેલા લાગે છે મને તો.
જો, ગાડીનું કાચ તોડી નાખ્યું.
ઓ શિટ, શિટ, મમ્મી, પેલી ગાડી.
જો, અરે, પેલો બહાર નીકળ્યો, એને બી માર્યો.
મમ્મી, અહીંયા જો જાય છે, જો જો જો, જલ્દી.
બધાના મોઢા બાંધેલા છે. પેલી લેન્સ કાર્ટ તોડી નાખી ને. જો, આમ છે, ગયા દેખાય છે?
શું કરે છે આ લોકો?
જો, ત્યાં છે, પેલાના હાથમાં તલવાર જોઈ?
હા. પણ શું કામ આયા?
જા તો ખોલ જલ્દી, ભાઈને અંદર આવતો રહે.
R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Ahmedabad Vastral Ramol પાસે આવેલી શાશ્વત સોસાયટી તમે જોઈ શકો છો મારી પાછળ, અને સોસાયટીના રહીશો દ્વારા અહીંયા હોલીનો તહેવાર મનાવી રહ્યા હતા ત્યારે અસામાજિક તત્વો દ્વારા આ વિસ્તારને આખો બાંધમાં લીધો અને અસામાજિક તત્વો દ્વારા જે 15થી 20 અસામાજિક તત્વો હતા એમના દ્વારા આ મારી પાછળ તમે જોઈ શકો છો આ ગાડીમાં તોડફોડ કરવામાં આવી અને અહીંયા સ્થાનિક લોકોની જે બાઇકો પડી હતી એમાં પણ તોડફોડ કરવામાં આવી, દુકાનોની અંદર તોડફોડ કરવામાં આવી અને રાહદારીઓ જે આવતા જતા હતા, જે ફેમિલી લઈને આવતા જતા હતા એમને ઉપર મારઝૂડ કરવામાં આવી, એમને પણ તલવારો, ધારિયા, દંડા લઈને ઘાયલ કરી દીધા છે. પણ અહીંયાના સ્થાનિક લોકોને હવે એ માંગ છે કે આ જે અસામાજિક તત્વો છે એમને પકડવામાં આવે અને કાયદાનું ભાન કરાવવામાં આવે અને જે રીતે આપણે ભૂતકાળમાં જોયેલું છે કે જે આરોપીઓ પકડાયા હતા એમના ઘર ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું, એવી જ રીતે આ આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવે અને એમના ઘર ઉપર બુલડોઝર ફેરવવામાં આવે, જે થઈને આ લોકો આવી કોઈ ઘટના ભવિષ્યમાં ના કરે. રઈસ સૈયદ, Ahmedabad.
મારું નામ પ્રવીણભાઈ છે. અમે અહીંયા બાંકડા પર બેઠા હતા તો અસામાજિક તત્વો એક્ટિવા ઉપર આવીને કોઈ પણ નિર્દોષ માણસને જેમ ફાવે એવું તેમ તલવાર લઈને હુમલો જ કરવા માંડ્યા, ગાડીઓની તોડફોડ કરી નાખી. એક ફેમિલીવાળી સામે ગાડી હતી એને બી એ લોકોએ માર્યા, અંદર બેઠા હતા એ ભાઈને. અને આ રોડ ઉપર કાયમ માટે આ રહે છે, તો અમારી એવી માગણી છે કે આ લોકો નાઇટનું પેટ્રોલિંગ વધારે અને પોલીસ દ્વારા અસામાજિક તત્વોની સામે કડકમાં કડક પગલાં કરે, જેથી કરીને બીજો કોઈ ક્રાઇમ ના થાય આ એરિયામાં.
કેવા કડક પગલાં હોવા જોઈએ?
કે આરોપીને પકડીને સરઘસ બી કાઢવા જોઈએ આ લોકોના, કે પબ્લિકને ખબર પડે કે આ લોકોથી આપણે સાવચેત રહેવું.
આ વિસ્તારમાં કોઈ પોલીસ ચોકી ખરી આટલા એરિયામાં?
આટલા એરિયામાં પોલીસ ચોકી ખરી, પણ અહીંયા આગળ અમારી એવી માગણી છે કે એક પોઈન્ટ અમને આપે તો વધારે બહેતર રહે, કેમ કે આ રોડ હવે પહેલાં આટલો નિર્જન હતો ત્યાં સુધી વાંધો નહોતો, હવે રાતનું પબ્લિક અવર જવર બહુ કરે છે, તો કોઈ નિર્દોષ માણસને લૂંટી લેવું કે એવું બધા બનાવો બહુ બનતા હોય છે.
ક્રાઇમની ઘટના વારંવાર.
ક્રાઇમની ઘટના વારંવાર થશે.
અને સામાજિક તત્વો કોઈ નિર્દોષ લોકોને વિચાર્યું નહીં.
બિચારા જે ભાઈને વાગ્યું છે, જે ફેમિલી લઈને ગયેલા છે, એ તો અત્યારે હોસ્પિટલમાં છે અને એ લોકોને કોઈ ખ્યાલ જ ના આવ્યો કે આ લોકો શું કરવા માંગે છે મારી જોડે. હાલતા ચાલતા માણસને આ બધું શું થાય છે એ કોઈને ખબર જ ના પડી. જેમ ફાવે એવું તેમ મારવું અને અસામાજિક તત્વોનો એવો કેર વતાડી દીધો કે આજુબાજુવાળા પબ્લિક વિચાર કરતા થઈ ગયા કે આ કરી શું રહ્યા છે. લોકો ચીસાચીસ કરીને ભાગવા માંડ્યા હતા. હા, દાદાગીરી બહુ ચાલે.
નશામાં હોય?
નશામાં બધા નશેડીઓ જ છે.
નશામાં.
હા.
નામ તમને કોઈ?
નહીં, એવું કોઈ એવા નામ કોઈ જાણવા નહીં મળ્યા.
10થી 15નું ટોળું હતું.
નામ છે તમારું? કેટલા લોકો અહીંયા આવ્યા હતા?
મારું નામ વિપુલભાઈ છે. હું શાશ્વત મહાદેવ ટુનો ચેરમેન છું. આજ રોજ મેં ગાડી પાર્ક કરી હતી અહીંયા અને આ હોળીના હિસાબે ગાડી અંદર ના જાય એટલા માટે ગાડી બહાર પાર્ક કરી હતી. હું છોકરાને લઈને કલર લેવા ગયો, કલર લઈને આવ્યો ત્યાં ગાડી જોયું તો કોઈ અસામાજિક તત્વો આવી ગાડીને તોડફોડ કરીને જતા રહ્યા હતા. અંદાજે લોકો કે 5-6 લોકો હતા, પણ મારી ગાડીમાં તોડવામાં 3 લોકો હતા, એ મેં કેમેરામાં જોયું છે.
શું હથિયાર હતું એમની જોડે?
તલવારો હતી, પછી આપણે લાકડાના મોટા મોટા દંડા હતા.
છુરી. કારણ સામે આવ્યું કે કેમ આ તોડફોડ કરવામાં આવી છે?
ના, એ કોઈ ખાલી એમને એમ શોખથી મસ્તી કહેવાય ને એવી મસ્તી કરી આ લોકો.
નશામાં હોય?
હા, નશા.
નશામાં હતા એ લોકો.
અગાઉ આવી કોઈ ઘટનાઓ બની ખરી?
વારે ઘડી આ રોડ પર બહુ થાય છે.
પોલીસ નાઇટ પેટ્રોલિંગની વાતો કરે છે, કેટલી પેટ્રોલિંગ હોય છે?
જો સાહેબ, હું વારે ઘડીએ કમ્પ્લેન આપી આપીને થાકી ગયો. ચેરમેન છું એટલે સોસાયટીનો. અવારનવાર નશા કરવાવાળા, બર્થડે મનાવવાવાળા, આ રોડ ઉપર બમ્પની બી બહુ માંગણી કરી છે. મોબાઈલ ચોરી બી બહુ આ નીકળે છે આ રોડ ઉપર. સ્કેન ચેચિંગ બી બહુ થાય છે આ રોડ ઉપર. પણ હવે બમ્પની બી બહુ માંગણી કરી મેં કે બમ્પ કરી આપો તો આ બધું બધા ગાડી ધીમી ચલાવો કોઈ.
તમારી માંગણી હશે કે આરોપીને પકડીને એમને જાહેરમાં માફી માંગવામાં અને એના ઘર ઉપર બુલડોઝર ફેરવવામાં આવે એવી કોઈ માંગણી?
ના, એવું તો કે આરોપી પકડાય એટલે એને ખબર પડે ભાઈ, હવે તો નુકસાન થઈ ગયું છે તો એ નુકસાન થઈ ગયું, પણ આરોપી પકડાય અને બીજી વખત આવું ના કરે. ચલો, મને તો કોઈ વાગ્યું નથી, પણ બીજી ગાડી જે ક્રેટા પકડાઈ એમાં લોકોને તલવાર બી વાગી છે.
એ નિર્દોષ લોકોને વાગ્યું?
નિર્દોષ લોકોને, નાની છોકરીને વાગ્યું છે એવું કહે છે બધા.
આગળ આપણે ભૂતકાળમાં જોયું ચૂક્યા છે કે જે આરોપી પકડાયા છે એમના ઘર પર બુલડોઝર ફેરવ્યો છે, તો આ વિસ્તારમાં જે આરોપી પકડાવશે તો એમની ઉપર પણ ઘર ઉપર બુલડોઝર ફેરવવામાં આવે તો એ માંગ છે તમારી સ્થાનિક લોકોની?
જો આ વિસ્તારની અંદર અસામાજિક તત્વો નશાનું ફૂલ પ્રમાણે વેચાણ થાય છે, બરાબર? એ પોલીસ ધ્યાન દોરે ખાસ પહેલાં એની પર તો કે નશો બહુ લોકો કરે છે.
તમારા કહેવા મુજબ આ ક્રાઇમ પોઈન્ટ થઈ ગયું છે?
હા.
કયો એરિયો લાગે આ?
રામોલ.
Vastral.
Vastral Ramol police station લાગે.
અને આ એપાર્ટમેન્ટનું શું નામ છે?
શાશ્વત મહાદેવ 2.
શાશ્વત મહાદેવ.
ઘટના બની હતી, કેટલા લોકો હતા અને કેટલા લોકો ઘાયલ થયા છે આમાં?
આની અંદર અત્યારે રામોલ આરટીઓ રોડ ઉપરની અંદર 15થી 20 માણસોનું જે બાઇકો અને ટુ વ્હીલર લઈને આવેલા ટોળાએ અહીંયા પંકજ ભાવસાર, જે અત્યારે કહેવાતું નામ અમારી સમક્ષ આવ્યું છે, એને અને એક સંગ્રામસિંહને પોતાની જૂની અદાવત ચાલતી હતી, એટલે એમ હતું કે સંગ્રામસિંહ બેઠો છે એને માટે એ લોકો એને મારવા માટે આવેલા હતા અને સંગ્રામ એમને મળેલો નહીં, એટલે અહીંયા જે લોકો હતા એમની ઉપર એમને આ જે એક ગાડીનો કાચને તોડી નાખ્યા છે, બીજા એક રાહદારી હતા એમને માર્યા છે, જે બે અત્યારે ઈજાગ્રસ્ત છે અને અત્યારે એમની સારવાર ચાલી રહી છે અને અમે એમની ફરિયાદ રહી છે. આ અંગત અદાવતમાં બનેલી ઘટના છે.
સાહેબ, કોઈ આરોપી પકડાયું છે અને કહેવાયેલું છે કે બીજી બે જગ્યાએ આ લોકો ધમાલ કરીને આવ્યા છે.
અને બીજી બે જગ્યાની માહિતી તો અત્યારે એમાં સમક્ષ નથી આવેલી. આ જે ઘટના અહીંયા થયેલી છે એ માહિતી અમારી સમક્ષ છે અને અત્યારે આરોપી પકડવા માટે ટોટલ અમારા ઝોનના તમામ પોલીસ સ્ટેશનના ડિસ્ટાફ, એલસીબી અને ઇવન ધ્રો ક્રાઇમ બ્રાન્ચના માણસો પણ આની પાછળ લાગ્યા છે. એટલે રાત સુધીમાં અમે જેટલા બી શક્ય એટલા આરોપીઓ છે એમને સીસીટીવીના આધારે નામજોગ એમને આઈડેન્ટિફાય કરી અને એમને આરોપીને અટક કરવાની કાર્યવાહી ચાલુમાં છે.
છેલ્લો સવાલ, રાતના આવી રીતે અસામાજિક તત્વો બેફામ બને છે તો પેટ્રોલિંગમાં કોઈ વધારે પેટ્રોલિંગ વધારશે?
આ જે પંકજ ભાવસારને જેમનું નામ ને અમને સમજ મળે છે એની ઉપર આપણે હમણાં મહિના પહેલાં જ વાહન ચેકિંગની અંદર જ જીપી 135 હેઠળ છરી હેઠળનો કેસ પણ એના ઉપર આપણે કરેલો છે. એટલે પેટ્રોલિંગ કરીને જુદી રીતે જે કોઈ હથિયાર કે મળી આવે તો 135ના કેસો કરેલા છે અને પૈકી આ પંકજ ભાવસાર ઉપર પણ આપણે એક મહિના પહેલાં 135નો કેસ કરેલા છે.
ટોટલ કેટલા આરોપીઓ હતા સાહેબ?
ટોટલ અત્યારે જે ટોળું અને સીસીટીવીમાં દેખાય છે એ મુજબ અત્યારે 12થી 15 માણસોનું છે, પણ એક્ઝેક્ટ જ્યારે અમે આરોપી આવશે ત્યારે નંબર્સ નક્કી થશે.
4થી 5 લોકો ઘાયલ થયા છે, કેટલા ઘાયલની સંખ્યામાં?
ઘાયલની સંખ્યામાં 4થી 5 નથી, ત્રણેક જણા છે, બરાબર. હોસ્પિટલ છે, અત્યારે આપણે એની ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે.
Thank you.